આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા ખરેખર એમણે પંચોતેર લાખ રૂપિયાનો તોડકાંડ કર્યો છે, પંચોતેર લાખ રૂપિયા માંગ્યા છે ખરા? કારણ કે આ બાબતે અત્યારે મહાભારત શરૂ છે મનસુખ વસાવા અને ચૈતર વસાવાની વચ્ચે, અને ક્યાંક જે સુડી વચ્ચે સોપારી છે કલેક્ટર બની રહ્યા છે, બંને બાજુ જવાબ આપી રહ્યા છે. પણ હવે આ તમામ બાબતે એસઆઈટીની રચના થવી જોઈએ, ખરેખર હકીકત શું છે તેવી માંગ કરવામાં આવી છે. કોણે કરી છે તેમની ચર્ચા કરીએ. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ધારાસભ્ય ચૈતર વસાવા કે જેમણે કલેક્ટરની હાજરીમાં એવું પૂછ્યું હતું કે શું મેં તમારી પાસે પંચોતેર લાખ રૂપિયા માંગ્યા છે, આવું મનસુખ વસાવા કહી રહ્યા છે. કલેક્ટરે જવાબ આપ્યો કે ના, તમે કોઈ જ આવી વાત નથી કરી ઓફિસમાં, પણ વાત હતી હેલિપેડ ખાતેની. આ મામલો આપણે બધાએ સાંભળ્યો, પણ હવે આ આખી બાબતમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે ખરેખર આખી બાબતે એસઆઈટીની રચના કરવામાં આવે, જેથી કરીને લોકોને પણ ખબર પડે કે હકીકત શું છે. પત્ર લખવામાં આવ્યો છે કોંગ્રેસ દ્વારા, કોંગ્રેસના એક નેતાએ આ લખ્યો છે અને લખ્યું છે કે ધારાસભ્ય ચૈતર વસાવા વિરુદ્ધ પંચોતેર લાખ રૂપિયાની ખંડણી અને ભ્રષ્ટાચાર આક્ષેપોની નિષ્પક્ષ તપાસ માટે નિવૃત્ત જજની એસઆઈટીની રચના કરવામાં આવે. આ પત્ર દ્વારા મારી નમ્ર અપીલ છે કે તાજેતરમાં નર્મદા જિલ્લામાં ધારાસભ્ય ચૈતર વસાવા પર કોન્ટ્રાક્ટર અને કાર્યપાલક ઇજનેર મોદી પાસેથી પંચોતેર લાખ રૂપિયાની ખંડણી માંગવાના ગંભીર આક્ષેપો થયા છે. આ મામલો સાંસદ મનસુખ વસાવા દ્વારા ઉઠાવવામાં આવ્યો છે અને કલેક્ટર નર્મદા સુધી પહોંચ્યો છે અને જનતાના કલેક્ટરના બે અલગ અલગ નિવેદનોને કારણે ઉલઝન અને શંકા પણ લોકોમાં ઊભી થઈ છે. બંને પક્ષો સંડોવાયેલા હોવાની આશંકા હોવાથી માત્ર રાજકીય આક્ષેપોથી આ મામલો પૂરો ન થઈ શકે. ન્યાય અને પારદર્શિતા જળવાઈ રહે તે માટે આ પરિસ્થિતિની નિષ્પક્ષ તપાસ અત્યંત જરૂરી છે. આથી ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મહામંત્રી તરીકે મારી સ્પષ્ટ માંગ છે કે નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં એક એસઆઈટી રચવામાં આવે. આ સમિતિ સ્વતંત્ર રીતે તપાસ કરીને જે કોઈ દોષિત હોય તેમની વિરુદ્ધ કાયદેસર પગલાં લેવામાં આવે. આપના તાત્કાલિક ધ્યાન અને ન્યાયસંગત કાર્યવાહી માટે હું આપનો આભારી રહીશ. જે સંદીપ માંગરોલા છે તેમણે આ મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે, પણ સૌથી જે આખો મુદ્દો એમણે ચર્ચિત બનાવ્યો એમાં સૌથી મોટો સવાલ ઊભો કર્યો છે કે બંને પક્ષો સંડોવાયેલા હોવાની આશંકા છે. આ આખી માથાકૂટમાં જે પંચોતેર લાખ રૂપિયા માંગવામાં આવ્યા એમાં આમ આદમી પાર્ટીનો પણ એટલો હાથ છે અને સાથે સાથે ભાજપનો પણ એટલો હાથ છે. હવે સાથે સાથે સંદીપ માંગરોલાને પણ સાંભળીએ કે તેમણે રજૂઆત કરતા બીજું શું કહ્યું છે.
નર્મદા જિલ્લાની અંદર પંચોતેર લાખના તોડકાંડ મુદ્દા ઉપર ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના નેતાઓની વચ્ચે માત્ર નિવેદનબાજી ચાલી રહેલી છે અને એની અંદર કલેક્ટર અને બીજા અન્ય અધિકારીઓની પણ સંડોવણી બહાર આવી રહેલી છે, ત્યારે માત્ર રાજકીય રંગ આપી અને આ મામલાને રફે દફે કરવાની પેરવી થઈ રહી હોય એવું મને લાગે છે. અને એના જ કારણે મેં માનનીય મુખ્યમંત્રીશ્રીને પત્ર દ્વારા આ સમગ્ર પ્રકરણની તપાસ એસઆઈટી ની રચના કરી અને નિવૃત્ત ન્યાયાધીશના અધ્યક્ષપણા હેઠળ આની નિષ્પક્ષ તપાસ થાય, કારણ કે આ મામલો ખૂબ ગંભીર છે. જનપ્રતિનિધિ ઉપર પંચોતેર લાખની ખંડણીનો આરોપ છે અને મહત્ત્વની વાત એ છે કે કલેક્ટરના બે નિવેદનો આવે છે. એક નિવેદનમાં ખંડણીની વાત સ્વીકારે છે અને એક નિવેદનની અંદર ઇનકાર કરે છે. ત્યારે આ મામલો અતિ ગંભીર છે અને આ સમગ્ર પ્રકરણની અંદર જેની પાસે ખંડણી માગવામાં આવી એ કાર્યપાલક ઇજનેર મોદી એ ભૂગર્ભમાં છે, એમનું કોઈ સ્ટેટમેન્ટ સામે આવતું નથી અને આ માત્ર નિવેદનબાજી કરી અને આના ઉપર પડદો પાડવાની ભારતીય જનતા પાર્ટી અને આમ આદમી પાર્ટીના નેતાઓની જે મુરાદ છે એ બર નહીં આવે એના માટે નિષ્પક્ષ તપાસ થવી જરૂરી છે. ભારતીય જનતા પાર્ટીના ઘણા આગેવાનો પણ આ કૌભાંડમાં સંટોવા સંડોવાયેલા છે. આમ આદમી પાર્ટીના નેતાઓ પણ આની અંદર સંડોવાયેલા છે અને અધિકારીઓ પણ સંડોવાયેલા છે. જ્યારે જે અધિકારી પાસે ખંડણીની માગણી પદાધિકારીએ કરી હોય તો આટલા દિવસ પછી એ ચૂપ કેમ બેઠા છે? કલેક્ટરને તેઓએ જાણ કરી તો કલેક્ટર પણ ચૂપ કેમ બેઠા? આ તો ભરૂચના સાંસદ મનસુખભાઈ વસાવાએ જે નિવેદન આપી અને સમગ્ર મામલાને ઉજાગર કરવાનો પ્રયત્ન કર્યો છે, એના કારણે આ તથ્ય જે છે એ આપણી સમક્ષ બહાર આવ્યું છે. ત્યારે મુખ્યમંત્રીશ્રીને અને સરકારને મારી નમ્ર વિનંતી છે કે આ સમગ્ર પ્રકરણની નિષ્પક્ષ તપાસ થાય અને સત્ય બહાર આવે.
જ્યારે આ પંચોતેર લાખ રૂપિયાની વાત થતી હતી ત્યારે જ આપણે એ પણ જોયું કે મનસુખ વસાવા છે તેમણે એવું પણ કહ્યું હતું કે જો હું ખોટો હોઉં તો ભાજપ છોડી દઈશ, અને એ પછી બે દિવસમાં એઓ સીએમને પણ મળવા માટે ગયા હતા. પણ હવે એ જોવાનું છે કે ખરેખર આ પંચોતેર લાખ રૂપિયાનો જે આ કાંડ સામે આવ્યો છે, તોડપાણીની વાત હતી, એ ખરેખર બહાર આવે છે કે પછી ત્યાં ને ત્યાં ઊભી રહી જાય છે અને પછી આમાં કોઈ જ કાર્યવાહી છે તે કરવામાં નથી આવતી. હવે કોંગ્રેસે જે માંગ કરી છે તેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ શું જવાબ આપે છે તે પણ જોવાનું છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.